આજ રોજ એપોલોમાં હસમુખભાઈ મણીલાલ, જે છેલ્લા પાંચ વર્ષથી નોકરી કરતા હતા, કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા હતા, એમનું દુઃખદ અવસાન થયું છે. જે પરિવારના એમના દીકરાશ્રી અહીંયા અમને રૂબરૂ આવીને અમને જાણ થતાં અમે પારુલ હોસ્પિટલમાં રૂબરૂ આવી ગયા છીએ અને એ અવસાન થયેલ એ ઘટના અમે એમની જગ્યા કોઈ નહીં ભરી શકે, પણ ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે આજે ત્રીસ લાખ જેવી રકમ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ તથા સરપંચશ્રી તથા અન્ય યુવાનો સાથે મળી અને કોન્ટ્રાક્ટ કંપનીના અધિકારીઓ જો સતત સંપર્કમાં હતા અને આજે આ ત્રીસ લાખની કોન્ટ્રાક્ટરે ચેક સુપરત કર્યા છે અને ત્રીસ લાખ રૂપિયા જેવી મોટી રકમ આ ભાઈને જીવનમાં જેવી સ- જીવનમાં જરૂરિયાત પડે એમને ઉપયોગ થઈ શકે એ માટે ત્રીસ લાખ રૂપિયા રકમ અપાઈ છે. અને એ ભાઈ આપણા જે મણિલાલભાઈને, હસમુખભાઈ ભાઈને દિવ્ય આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરું છું.